ગીર સોમનાથ જિલ્લામાંથી રક્તપિત્ત દર્દીઓ શોધવા 310 ટીમ દ્વારા મહાઅભિયાન હાથ ધરાયું. આરોગ્ય વિભાગ દ્વારા ગીર સોમનાથ જિલ્લાને રક્તપિત્તના રોગથી મુક્ત કરવા માટે જિલ્લા 1 લાખ જેટલા ઘરોમાં સર્વેની કામગીરી હાથ ધરવામાં આવશે, જેમાં ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં અંદાજિત 4 લાખની વસ્તીને આવરી લેવામાં આવશે. રાજ્યના આરોગ્ય વિભાગ દ્વારા રક્તપિત્તની નાબૂદી કરવા માટે રાજ્યમાં સર્વે કામગીરી હાથ ધરવામાં આવી છે. જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર શીતલ રામે જણાવ્યું હતું કે ગીર સોમનાથ જિલ્લાને રક્તપિત્ત મુક્ત કરવા માટે આરોગ્ય વિભાગ કટિબદ્ધ છે. આ સર્વે કરવા માટે તાલીમ પામેલા કાર્યકરો, આશા વર્કર બહેનો અને અન્ય કર્મચારીઓ ઘરે ઘરે પહોંચી સર્વે કરી રહ્યા છે. આ દરમિયાન રક્તપિત્તના શંકાસ્પદ લક્ષણો જણાઈ આવે તો તબીબો દ્વારા ચોક્કસ નિદાન કરી તેમની સારવાર કરવામાં આવશે. Bureau chief Sanjaybhai Rathod, Azad media live, Gir Somnath.
નમસ્કાર, હું doctor Sheetal Ram, district TB officer અને ડિસ્ટ્રિક્ટ લેપ્રસી ઓફિસર. આપણા જિલ્લામાં 1 જાન્યુઆરીથી 19 જાન્યુઆરી સુધી રક્તપિત્ત નિર્મૂલન માટે કેમ્પેન શરૂ થવાનો છે, જેમાં આપણા જિલ્લાની 4 લાખની વસ્તી આવરી લેવામાં આવશે. ટોટલ 1 લાખ ઘરોની મુલાકાત અમારા 700 જેટલા આરોગ્ય કર્મચારી દ્વારા લેવામાં આવશે અને રક્તપિત્તનો સર્વે કરવામાં આવશે. તો રક્તપિત્ત છે શું? રક્તપિત્ત એક ચામડીનો રોગ છે. આજથી 50-60 વર્ષ પહેલાં ગાંધીજીએ, મધર ટેરેસાએ દરેકે ઘરે ઘરે જ્યારે રક્તપિત્ત હતા ત્યારે રક્તપિત્તના દર્દીઓની સેવા કરેલી છે. આ ચામડીનો રોગ ફક્ત ચામડીમાં નથી રહેતો, પરંતુ ચેતાઓમાં જાય છે અને 5-6 વર્ષ પછી શારીરિક ખોડખાપણની પણ શરૂઆત થઈ જાય છે. આપણો જિલ્લો લો એન્ડેમિક છે. અત્યારે આપણા જિલ્લામાં માત્ર 18 દર્દીઓ રક્તપિત્તના છે. એટલે આ વસ્તીના સર્વે દ્વારા આપણે ખબર પડશે કે હજુ પણ દર્દી છે કે રક્તપિત્ત આપણા જિલ્લામાં નાબૂદી ઉપર છે. ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની ગાઈડલાઈન મુજબ 2027માં આપણે રક્તપિત્ત નાબૂદ કરવાનો રહેશે અને આના માટે આપણે અમુક પ્રાઇવેટ સ્કિન સ્પેશિયાલિસ્ટને પણ કન્સલ્ટ કરીએ છીએ કે જે શંકાસ્પદ દર્દી અમારા આરોગ્ય કર્મચારીને મળશે તેને પ્રાઇવેટ ડૉક્ટર્સને પણ અમે કન્સલ્ટ કરાવીશું અને રક્તપિત્ત નાબૂદ કરાવીશું. Thank you.